આવેગા પોરબંદર સોપાટી. તો આજ આગલા દિવસે આવ્યો કે મેળાની તૈયારી કેવી કાલે અને મેળામાં શું શું આવ્યું નવું આજ કરે તો એ બધું આપણે જોઈએ. તો હજે પૂગે રહ્યો આગળ હું કામ આગલે દી જઈએ તો આપણે જોવા જણાઈ જાય કે કઈ વસ્તુ નવી આ કઈ જગ્યા ઉપર છે. પછી પબ્લિકમાં ખબર ન પડે કે નવી વસ્તુ કાં છે. તો હાલો જોઈએ બધાય મેળામાં કામ કામ નવી આઈટમ આવી ને જે તો ફિટિંગ ચાલુ છે, બરાબર. આ સગડોળ છે, આથી હોળીની શરૂઆત થઈ. પેલી શરૂમાં જ જોઈએ તો હોળી બ્રેક ડાન્સ, બરાબર. આ બ્રેક ડાન્સ છે, શરૂઆતમાં જ આવે છે. કલર બલર ને તાજા તાજા બધે છે. કલ હો જાએગા ના ચાલુ? હે કાલે ચાલુ ફિટિંગ હો ગયા.
જોઈએ હજી તો.
તો આવો તો બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ કહેવાય.
તરાટોળું તરાટોળું બ્રેક ડાન્સ ઓલું આ બાજુમાં છે ને.
ઓહો હા, તો હવે જવાનું આપણે મોતના કૂવે. આ મોતનો કૂવો છે. આ શરૂઆતમાં આજ કરે એક જ લાગે, એક જ છે આ, બીજો તો આમાં કાંઈ દેખાતો ના. આ બધી ટ્રાયલ ને બધું અટાણે ચાલુ જ છે, બરાબર. આ નમ મોતનો કૂવો એ જબર છે. તો આ બ્રેક ડાન્સ આજ કરે ઠામો ટાઈમ છે. બ્રેક ડાન્સ, હોળી, સગડોળ. આ બ્રેક ડાન્સ આપણે કોઈ દી આમાં સીડ્યા નથી, આજ સડે નું કે શૂટિંગ કરતા. આ હે બ્રેક ડાન્સ, આ બ્રેક ડાન્સ આમાં ડિસ્કા કરે એ આ બ્રેક ડાન્સ. આ જોવો તો કરે હા ઠામો ઠામ પીડ્યા. હા, હોળિયું ને સગડોળ ને બ્રેક ડાન્સ, બરાબર. અને બીજું વાંક એક છે જે નવીન ના, હાલો જઈએ તો જોતા રહીજો, નવું નવું જોવા જડીએ. આ મોતના કૂવાનું તો જે ફિટિંગ હાલે, નટ બોલું જે ફિટિંગ કરે. આ મોતનો કૂવો તો આ હે મોતનો કૂવો, બરાબર. આમાં બે મારુતિ છે, મારુતિ છે બે. આ ઉપર ઊભવાનું છે, આ બધું ઊભવાનું છે ઉપર, આ ઉપર ઊભવાનું છે. આ બે મારુતિ જો હોય એક અને આ બે. આમાં મારુતિ હાલી છે, બોલો, બે મારુતિ. હજી મોટરસાઇકલ તો ઘણા પડ્યા. આ ફેર ઊભવાનું હે, બરાબર. પેટ્રોલ બુલેટ હાલી છે. હા, પેટ્રોલ બુલેટ સુઝુકી, આ બધા કૂવામાં આવી છે. હવે આપણે જવાનું ઉપર ચડીને જોવા. તો આપણે આ મોતના કૂવા ઉપર ચડે ગયા અને અહીંથી આવો નજારો દેખાય ક્યાંક, જ્યાં બધા ફિટિંગ થાય ટાણે. તો હાલો મોતના કૂવામાં જરીક ડોકું તાણી લઈએ, બરાબર. તો આ હે મોતનો કૂવો. આગળ આપણે અંદર ઉતર્યા હતા એ આ મોતનો કૂવો. અટાણે બે મારુતિ પડી, એ બે મારુતિ પડી, પછી મોટરસાઇકલ, એમાં દરવાજો. તો આ ફેર તો રાઉન્ડ છે ઊભવાનો, આ બધી પબ્લિક ઊભે હવે, બરાબર. તો હવે આપણે કંઈક નવે આઈટમે જઈએ, બરાબર. કંઈક આમાં નવું કહે કે આવ્યું હતું ના થતા આવીએ. હાલો તો રમકડાની તૈયારી થવા માંડી બધી. આ હે બધી કટલેરી બજાર. આ જો સીપિયા ને બકલું ને લૂઝર ને આ બધી કટલેરી બજાર અહીંથી ચાલુ થઈ જાય. એ હેરિંગ સુધી આ કટલેરી બજાર. આ આવી લગભગ બે બજારો હે. આ તો ભાઈ ગોઠવતા હતા, ઉભે ગોજો. આ અટાણે શરૂઆત થઈ ગઈ ગોઠવવાની, એ ગોઠવવાની શરૂઆત થઈ ગઈ. હારું ને મારાવું ને ફલાણું ને ઢીકડું ને. આ બાજુ હે સંપલ, નવા નવા આઈટમ આવે ગઈ, નવી નવી આઈટમ. જો નવી નવી આઈટમ આવે. સપલા ગોઠવણી ચાલુ છે, પડદો આડો છે, એ ગોઠવણી ચાલુ છે બધી. આ બાજુ છે બંગડીયું, એ બધું. હા, નવી નવી આવે ગઈ બંગડી. આ બધી કાચની આઈટમ, ડીશું ગ્લાસું.
બરાબર. એ જે ગોઠવણી ચાલુ છે બધી, એ ગોઠવણી ચાલુ છે જોરદાર. એ જે કંઈક આમાં નવું આવ્યું એ સારું, ના જવાનું હે તો આગળ ના જઈએ આપણે બધે, જોઈએ કે હું નવું આવ્યું. આ આવતી કટલેરી બજાર, રમકડા બજાર આ બાજુ હે. તો આપણે આ ખાણીપીણીમાં આવે ગા તો એવું આ રાધેશ્યામના ગોલા, રાધેશ્યામ આઈ ડીશ, બરાબર. પછી ખાખી ભેળ ને પાઉંભાજીને લાગે એ બધું એના સેટું હે. આ પટેલ પાઉંભાજી, મસાલા ઢોસા, રાધેશ્યામ, એટલે બધા એક જ લાઈન છે. આ બધી ખાણીપીણી, આ ખાણીપીણી બધી. અને આ હે આપણી જે સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય અને એનું સ્ટેજ, એ પણ મોટો ગ્રાઉન્ડમાં હે. આ હે પ્રોગ્રામનું સ્ટેજ બધું, બરાબર. તો હજી નવું હોય ત્યાં જવાનું હોય, જો બનાવ્યા રહીજો વિડીયામાં, કારણ કે હું આ બધી નવી નવી આઈટમ હોય એ બતાડતો જ આમાં મેળામાં, બરાબર. તો હાલો આ પાછો ચોપાટી ઉપર, પછી બીજું બાજુમાં આનંદ મેળો, બરાબર. નહીં ધોમ તૈયારી હાલે. જ્યાં દુકાને પણ જે ચાલુ ગોઠવણી હાલે, ગોઠવણી હાલે હજે, બરાબર. જો ખાણીપીણીની એવી જ ગોઠવણી હાલે બધી. આ મોતનો એક કૂવો હોય નાનો, આમાં કપડાં બપડા ને બધું આવે હું જોરદાર. આ હે ઓલી રમત આબુમાં રિંગ પહેરવાની બિસ્કીટમાં, એની ગોઠવણી હાલે છે. આ બધી રિંગ મનોરંજન. તો કપડાં પણ જોરદાર આવે કા, લેંગી ને ટી શર્ટ જોઈએ ને પણ કાંઈ ઘટે. પછી આ બધી પંસની દુનિયા, એ લુગડા હતા. આ પંસ પાંચ આવે ગયા નવા નવા. પછી આ મોજાની દુનિયા બધી, આ મોજા હે, આ બધી છે ચોકલેટ. વાહ, ચોકલેટ, મુખવાસ, જબરજસ્ત આઈટમમાં કાંઈ ન ઘટે. ઘણી હજારો જાતની આઈટમ હે. જો આ બધી નવી નવી આઈટમ. હાલે ઢીંગલા ઢીંગલીઓની જો તૈયારી. આટલા તો પીડ્યા હેઠે. આ રમકડા ટીંગાડી દીધા અટાણેથી. કાલે ઉપાધિ નહીં ને, ચાલુ થયા ભેગા વેસવા થાય. ભલી પછી બગડાટી બોલે ટાઈ આવની. એટલે આ અટાણામાંથી હારું નારું ટીંગાડી દીધા. આ ભાઈ ગોઠવે છે, આ બધા ગોઠવાઈ ગયા. એટલે કાલે પછી દબડાટી ભલી બોલે એ કે અટાણામાંથી તૈયારી થઈ ગઈ ફૂલ. પાન ફાકી માવા ગિલોરી, પાન ફાકીની દુકાને પડે ગઈ. આ વીસ વીસ વાળી બધી આઈટમ, ત્રીસ વાળી બધી જો આઈટમ પ્લાસ્ટિક, આ બધી જેની ઘર વખરીની બધી આવે છે આઈટમ. એ અનેક પ્રકારની ત્રીસ ને વીસ વાળી જ છે પૂરેપૂરો બધો આખી દુકાન. જો આ પણ આનંદ મેળામાં જ છે. જો ગોઠવણી ચાલુ છે. કાલે પછી ભલી આસનિયાન. આ બોખીરે દાદાના મંદિરે ફરસાણ લેવા આવ્યો, મેળામાં ઘુમરો મારે. આ દાદાના મંદિરે જો વિતરણ ચાલુ છે ફરસાણનું. લો લે ટ્રાફિક, બધું ફરસાણ મીઠાઈ બધી મળે છે.
આ વિશાલ ક્યાં?